ગુજરાત સરકારના આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી સ્થિત પીડબ્લ્યુડી ગ્રાઉન્ડ ખાતે ભગવાન બિરસા મુંડાના એકસો પચાસમી જન્મજયંતિ વર્ષની જિલ્લા કક્ષાની ઉજવણી રાજ્ય કક્ષાના મંત્રી જગદીશ વિશ્વકર્માની અધ્યક્ષતામાં કરવામાં આવી હતી, જેમાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા આદિવાસી વેશભૂષા ધારણ કરી આદિવાસી નૃત્ય કરવામાં આવ્યું હતું. સાથે જ અલગ અલગ લાભાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ભરૂચ સાંસદ મનસુખ વસાવા, ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, ઝઘડિયા વિધાનસભા બેઠકના ધારાસભ્ય રીતેશ વસાવા, સંઘ પ્રદેશ દમણ ભાજપ પ્રદેશ પ્રભારી દુષ્યંત પટેલ, ભરૂચ જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણા, ઝઘડિયા, નેત્રંગ અને વાલિયા તાલુકા પંચાયત પ્રમુખ સહિત મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, કાર્યકરો અને સ્થાનિક આગેવાનો તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.